ભુજ ચંગલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની ઉજવણી. ભુજમાં આવેલું શ્રી ચંગલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે તે જાણીએ. Story report by Darshan Mehta.
જી, મારું નામ હસમુખ જંગમ, રહેવાનું મિર્જાપુર. હા, મંદિર જે તે સમયે રાજાશાહીના સમયથી, એટલે લગભગ 250-300 વર્ષ જૂનું મંદિર હોઈ શકે. અને 75માં મંદિરનો જીર્ણોદ્ધાર થયો. જે તે સમયે તો એક વ્યક્તિ અંદર જઈ શકે ને એટલું સાવ નાનું મંદિર હતું. અને એનો એક દરવાજો આપણે હજી યાદગીરી રૂપે સાચવી રાખ્યો છે. અને 75માં આમાં મિર્જાપર ડબાસિયા ફેમિલી છે, એ લોકોએ કર્યું હતું. અને અત્યારે પટેલ મિર્જાપરના ટ્રસ્ટી લોકો સંભાળે છે. શ્રાવણ મહિનામાં અહીંયા મહિલા મંડળના આપણે શિવનું પૂજન કરવા આવતા હોય, પ્રદોષના પાર્થેશ્વર શિવલિંગનું પૂજન કરતા હોય અને રુદ્રીથી કરી મહાઆરતી, આવું બધું નાના મોટા આયોજન અહીંયા ભક્તજનો તરફથી થતા જ હોય છે. અને સેવકગણ પણ ચંગલેશ્વરનો બહુ મોટો છે. અને અમાસના અમે ખાસ પ્રસાદ કરતા હોય, અબાઉટ 1500-2000 જણાનો પ્રસાદ અહીંયા થતો હોય છે.